ભીલડી સહિત દેશભરમાં મહાશિવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. પવિત્ર મહાપર્વ મહાશિવરાત્રી નિમિત્તે ભીલડી સહિત સમગ્ર દેશમાં ભક્તિમય માહોલ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મહાદેવના મંદિરોમાં હર હર મહાદેવ અને જય ભોલેના નાદ ગુંજી ઉઠ્યા. ભીલડીની આસપાસના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં આવેલ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. ખાસ કરી ખેટવા ગામે આવેલ અતિ પ્રાચીન પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો. મંદિરમાં વિશેષ શૃંગાર, ફૂલોની સજાવટ અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત ભીલડી ખાતે આવેલ જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. મંદિર પરિસરને આકર્ષક ફૂલો અને લાઇટિંગથી સજાવવામાં આવ્યું. ભક્તોએ રુદ્રાભિષેક, જળાભિષેક અને રાત્રિ જાગરણમાં મહાભાગ લઈ ભક્તિભાવ વ્યક્ત કર્યો. મહાશિવરાત્રિના પાવન અવસરે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું અને લોકો તહેવારને લઈ ભારે ઉત્સાહમાં જોવા મળ્યા. ભીલડી પોલીસ દ્વારા શાંતિપૂર્ણ વ્યવસ્થા જાળવવા જરૂરી પગલાં લેવામાં આવ્યા અને શાંતિ મંત્રણા માટે ગઈકાલે આગેવાનો સાથે મંત્રણા કરી. આ રીતે ભીલડી સહિત સમગ્ર વિસ્તારમાં મહાશિવરાત્રિનો પર્વ શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવાયો. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.